અંકલેશ્વરની એસબીઆઈ ખાતે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા લાભાર્થીઓના વારસદારોને ચેક વિતરણ કરતો કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ખાતે પીએમજેવાય યોજનાના લાભાર્થીઓના વારસદારોને 2 લાખના ચેકનું વિતરણ કરાયું. બેંક ખાતે પ્રધાનમંત્રી જનધન યોજનાના નિષ્ક્રિય ખાતાને સક્રિય કરાવવા કેમ્પનું પણ આયોજન કરાયું, જેમાં અંકલેશ્વર તાલુકાના તમામ ગામોમાં પ્રધાનમંત્રી જનધન યોજનાના ખાતાઓને ફરી સક્રિય કરવા કેમ્પ યોજવાની જાહેરાત કરવામાં આવી.
આજે અમે અંકલેશ્વર શાખામાં એક મેગા રી કેવાયસી અંગેનો એક કેમ્પ કર્યો હતો. એ કેમ્પ દરમિયાન અમને વિચાર આવ્યો કે આ છેલ્લા 2 મહિનામાં અમારે ત્રણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાના દાવા પાસ થયેલા હતા, તો ત્રણેય દાવાના લાભાર્થી કે જે વારસદાર હતા એમને આપણે અંકલેશ્વર શાખામાં બોલાવી અને ચીફ મેનેજર સીએમએફઆઈ શ્રી રાકેશ સરના હસ્તે અને અનુજ જૈન, ચીફ મેનેજર, અંકલેશ્વર મુખ્ય શાખાના, એમના હસ્તે આપણે ચેક વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. આ પ્રસંગે હું એટલું જ કહીશ કે ઘણા બધા ખાતા 10 વર્ષમાં છેલ્લા નિષ્ક્રિય થઈ ગયા છે, ઇનઓપરેટિવ થઈ ગયા છે અને અત્યારે એને નિષ્ક્રિય ખાતાને એક્ટિવ કરવાનો મેગા કેમ્પ ચાલી રહ્યો છે. તો હું આપ સૌને વિનંતી કરીશ કે જો કોઈના ખાતા નિષ્ક્રિય થઈ ગયા હોય તો સીએસપી પાસેથી જઈને એમાં રીએક્ટિવેટ કરાવીને રી કેવાયસી કરવા માટે. આનાથી ખાતા શરૂ થઈ જવાથી ઘણા બધા લાભો છે. તમારા બધા સરકારી જે ડેબિટ ડીબીટી આવવાની છે એ શરૂ થઈ જાય છે.